આજે સ્ત્રી હોય, પુરુષ હોય, વિશ્વના અનેક દેશોની અંદર આ પ્રકારની શિફ્ટ ગોઠવાતી હોય છે, તે મુજબની આપણે વ્યવસ્થા કરી છે. Thank you, thank you. એ સ્વાભાવિક દ્રષ્ટિએ એને ત્રણ દિવસની ગેપ મળવાની છે અને પછી એને ઓવર ટાઈમ કરવો હોય તો આપણે પંચોતેર કલાકના ઘટાડીને એકસો પચીસ કલાક કર્યા અને ડબલ પગારે મળશે. મારો પગાર દાખલા તરીકે દસ હજાર રૂપિયા ચાલે છે, તો હું ઓવર ટાઈમ કરું તો મને વીસ હજાર રૂપિયા મળશે. ગુજરાત સરકાર हमेशा आने वाले समय में महिला को महिलाओं के लिए कैसी व्यवस्था हो सके उसके बारे में हमेशा अग्रसर काम किया है. आपने हमें टेक्सटाइल की पॉलिसी देखा होगा कि घर पे बैठ करके बीस पच्चीस लोग एक ग्रुप बना के उसको डेवलपमेंट कर सकते हैं और गुजरात सरकार तरफ से जो महिला काम करेगी उसको मैक्सिमम पाँच हज़ार रुपया और मान लो जॉब वर्क पे काम उसको मिलता है उसका ग्रुप को और उसको पंद्रह हज़ार का काम मिलता है तो उसको सड़तीस सौ पचास रुपया पाँच साल तक उसको मिल रहा है. ऐसी प्रकार की व्यवस्था गुजरात सरकार कर रही है. काफ़ी जगह पे आपने आपने देखा होगा पच्चीस लाख से ज़्यादा महिला लोग काम कर रहे हैं. लगभग सब जगह पे पूरी सुविधा है. कहाँ पर ऐसी सुविधा नहीं होती तो ऑन the spot हम करा देते हैं. ऐसी कोई फरियाद आए या हमें कोई जानकारी में आए तो उसकी व्यवस्था ગુજરાત સરકાર કરતી છે. એ વધારે આપણે એને નક્કી કરજો, તમે ત્યાં સોળ શરતો પાળશો તો જ અમે તમને આપવાના છીએ. અને સોળ શરતોના માધ્યમથી બે વર્ષનો જે અનુભવ રહ્યો છે એમાં એક પણ ફરિયાદ આજે ગુજરાતમાં આવી નથી. ના માધ્યમથી બહેનો પણ હવે એકવીસમી સદીમાં આવી ટેકનોલોજીમાં કામ કરી શકે તે માધ્યમથી આપણે એ પણ એક બિલ પસાર કર્યું છે. તો મને લાગે છે કે ઐતિહાસિક દિવસમાં ગુજરાત સરકાર આમાં છ કાયદા લઈને અલગ અલગ રીતે આજે ફોર્મ કર્યા છે. તો આજનો દિવસ એ આવનાર સમય માટે, એકવીસમી સદી માટે અને ખાસ કરીને કહી શકાય કે દુનિયામાં ભારત જ્યારે બે હજાર સુડતાલીસમાં આત્મનિર્ભર બનવાનું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આપણે ત્રીજી મહાસત્તા બનવાના છીએ, એમાં ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ બિલથી અનેક કંપનીઓ આવશે, અનેક લોકોને સારી રોજગારી પ્રાપ્ત થશે અને આપણું બે હજાર સુડતાલીસનું સપનું જે છે એ સાકાર થશે. એમાં ગુજરાતનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. વિધાનસભામાં ઐતિહાસિક દિવસ છે એટલા માટે કે ગુજરાતની અંદર ગુજરાત બે હજાર પચીસ.
શ્રમ રોજગાર ડિપાર્ટમેન્ટમાં આજે બિલ પસાર થયું છે. ખાસ કરીને એકવીસમી સદીમાં ટેકનોલોજીની દુનિયામાં એમ કહી શકાય કે માઇક્રો જેવી કંપનીઓ આવતી હોય, ચીપની અનેક કંપનીઓ આવતી હોય, ડ્રોન હોય, એ આવી હોય, એવી અનેક કંપનીઓ જ્યારે ગુજરાતમાં આવતી હોય, સમગ્ર ગુજરાતમાં પાંચસોથી વધારે દુનિયાની મોટી મોટી કંપનીઓ છે, એમાં સો કંપનીઓ જ્યારે ગુજરાતમાં હાલ હાજર છે અને અનેક કંપનીઓ આવતી હોય ત્યારે આવનાર સમયની અંદર ઓગણીસો ચોપન જે આપણો કાયદો છે એ કાયદાની એક પણ જોગવાઈ સુધાર્યા વગર બાર કલાક ટેકનોલોજીના માધ્યમથી જે આપણી જે ટેકનોલોજી છે એની બાર કલાકની એક શિફ્ટ હોય છે, એ શિફ્ટ ઉપર આપણે વચ્ચે વટહુકમ લાવ્યા હતા અને વટહુકમના માધ્યમથી આપણે અત્યારે કાયદાનું સ્વરૂપ આપ્યું છે અને એની અંદર સ્પષ્ટ જોગવાઈ કરી છે કે આપણે જૂથ અથવા વર્ગ, જૂથ એટલે આખી ટેકનોલોજીની જમાનાની કંપનીઓ હોય એ કોઈ સરકાર પાસે આવીને માગણી કરે ત્યારે આપણે બાર કલાકની પરમિશન આપવાના છીએ, નહીં કે સમગ્ર ગુજરાતના રાજ્યના બધા જ લોકોને. આ વાત ઘણા બધા લોકો મિત્રો અહીં આગળ વાત કરીને ગયા છે કે કદાચ સમગ્ર આ કાયદાથી સમગ્ર લોકોને બાર કલાક થઈ જશે, જરાય નહીં. આ સરકાર પહેલાં ઓગણીસો ચોપનમાં જોગવાઈ હતી, એક ઇન્સ્પેક્ટર કક્ષાએ હતી, હવે રાજ્ય સરકાર પાસે આવશે અને સરકાર એની અંદર સ્પષ્ટપણે જોશે, એની અંદર ત્યારે જ મંજૂરી આપશે, કેટલા સમય માટે આપવી અને તેની સાથે સાથે મંજૂરી પાછી ખેંચી લેવાની આપણને એમ લાગે કે બાર કલાકનો દુરુપયોગ થયો છે તે પ્રમાણે પણ આપણે પાછી લઈ શકાય. બાર કલાકનો મિનિંગ એ છે કે સમગ્ર વીક દરમિયાન અડતાલીસ કલાક આપણે કામ કરવું પડે તો કોઈ પણ માણસ બાર કલાક જો સલંગ ચાર દિવસ કરે તો ઓટોમેટિક અડતાલીસ કલાક થઈ જાય અને બાકીના બે દિવસ ચાલુ પગારે એને કહી શકાય કે રજા મળી શકે, એટલે એને ત્રણ દિવસ રજાના માધ્યમથી પણ અનેક પ્રકારની સુવિધા કરી શકાય. એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકારે કરી છે. ખાસ કરીને બહેનો માટે જે રાતપાલી માટેની વાત હતી, અત્યાર સુધીમાં સરકાર પાસે મંજૂરી વ્યક્તિગત ફાઇલમાં લેવામાં આવતી હતી. અત્યાર સુધીમાં ઓગણસિત્તેરથી વધારે બે વર્ષની અંદર ગુજરાત સરકારે બહેનો માટે પરમિશન આપી છે.